શ્રાવણ મહિનામાં નંદીના કયા કાનમાં શું બોલવાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે? નંદી મહારાજના કાનમાં મનોકામના કહેવાની એક વિશેષ રીત છે, જેનું પાલન કરવું જોઈએ. સૌપ્રથમ શિવ મંદિરે જઈને નંદી અને કાચબાને સ્પર્શ કરીને તેને પ્રણામ કરો અને પછી શિવલિંગની પૂજા કરો, જળ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. ત્યારબાદ નંદી મહારાજની પ્રતિમા પાસે જઈને ધીમેથી તેમના જમણા કાનમાં તમારી મનોકામના કહો અને આ વસ્તુનું ધ્યાન રાખો કે જમણા કાનમાં વાત કહેતી વખતે નંદીના ડાબા કાનને તમારા બીજા હાથથી બંધ રાખો. આ પ્રક્રિયા પૂર્ણ થયા પછી બંને હાથ જોડીને નંદીને પ્રણામ કરો અને થોડીવાર મૌન બેસો અને ત્યાર પછી ઊભા થઈને જતા રહો. આ રીતે શ્રદ્ધાપૂર્વક કરાયેલી પ્રાર્થના નંદી મહારાજ દ્વારા ભગવાન શિવ સુધી પહોંચે છે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા. હર હર મહાદેવ.